નિરાધાર વૃધ્ધ મહિલાને વહારે આવી પાટડી. પાટડી મુકામે પાટડી નગરપાલિકા સદસ્ય મીનાબેન દેસાઈને જાણવા મળેલ કે એક નિરાધાર આંધળા માજી છેલ્લા 10 દિવસથી પાટડીમાં આવેલ અભિયમ કોમ્પ્લેક્સ પાસે કોઈ અજાણ્યા વ્યક્તિઓમાં માજીને નિરાધાર મૂકીને જતા રહ્યા છે. ત્યારે આવા સમાચાર મીનાબેન દેસાઈને મળતા રૂબરૂમાં આવીને તપાસ કરતા આ માજી આંખે જોઈ પણ શકતા નથી તેવી પરિસ્થિતિ હોવાથી અમોને જાણવા મળ્યું કે આ માજી ભાભર પાસે વજાપુર ગામના વતની છે. તેથી મીનાબેન દેસાઈએ વજાપુર સરપંચને ફોન દ્વારા તથા માજીના ફોટા સાથે વોટ્સએપ કરીને જણાવેલ. તેથી સરપંચ તરફથી વજાપર ગામમાં તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે આ માજીને કોઈ ઓળખતું નથી. તેથી મીનાબેન દેસાઈએ આજરોજ સરકાર દ્વારા ચાલતી મહિલા હેલ્પલાઇન 181 ઉપર જાણ કરતા આજરોજ પાટડી મુકામે આવીને આ માજીને મીનાબેન દેસાઈએ 181 મહિલા હેલ્પલાઇનને સોંપવામાં આવેલ છે. Story report by Minhaj Malik.
ચિંતા ના કરો, હું લઈ જઈશ તમને હો. તમને હું લઈ જઈશ, તમને ખવડાવું, તમે ચિંતા ના કરો. હું બેઠો છું, ચિંતા ના કરો હો બા. હું તમને લઈ જઉં હો, હું તમને લઈ જઈશ હો બા, ચિંતા ના કરો બા. તમે રડશો નહીં બા, તમે રડશો નહીં. લો પાણી પી લો બા, પાણી પી લો. લો પેલા પાણી પી લો, ચલો પાણી પી લો, તમે પાણી પી લો, ચિંતા ના કરો, તમને ઘરે મૂકી જઈશ હો બા, ચિંતા ના કરો હો. તમને છેક ઘરે મૂકી જઈશ તમારે હો, તમારે ચિંતા ના કરો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.